ત્યારે ભાવનગરના પાલીતાણામાં જૂથ અથડામણમાં એક યુવકનું મૃત્યુ નિપજ્યું છે. તો મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગરમાં પાલીતાણાના બાયપાસ રોડ પર એક જ કોમના બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે. ત્યારે આ બે જૂથ વચ્ચે થયેલ મારામારીમાં એક યુવકનું મોત નીપજ્યું હતું. ત્યારે પાલીતાણાના ડુંગરપુર ગામના યુવાનનું મારામારીમાં નીપજ્યું છે મોત. ત્યારે બંને જૂથ વચ્ચે કયા કારણોસર અથડામણ થઈ તે કારણ હજી પણ અકબંધ રહેવા પામ્યું છે. ત્યારે યુવાનની ડેડ બોડીને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. ત્યારે પાલીતાણા ટાઉન પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગરના પાલીતાણામાં જૂથ અથડામણમાં યુવકની હત્યા થઈ છે, જેમાં પાલીતાણાના બાયપાસ રોડ ઉપર એક જ કોમના બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે. ત્યારે બે જૂથો વચ્ચે થયેલી આ મારામારીમાં એક યુવકનું મોત નીપજ્યું છે. ત્યારે પાલીતાણાના ડુંગરપુર ગામના યુવાનનું મારામારીમાં નીપજ્યું છે મોત. ત્યારે બંને જૂથ વચ્ચે કયા કારણોસર અથડામણ થઈ હતી તે કારણ હજી જાણી શકાયું નથી. જોકે યુવાનની બોડીને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ત્યારે પાલીતાણા ટાઉન પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.